પહેલાના સમયમાં જે 50-55ની ઉંમરે તકલીફો જોવા મળતી હતી, તે આજે નાની ઉંમરના ભાઈઓ બહેનોમાં જોવા મળે છે. જેમ કે સ્નાયુ અને સાંધાના દુખાવા વધી ગયા છે, ખાસ કરીને કમર અને ઘૂંટણનો ઘસારો વધી ગયો છે. અને આ સમસ્યા માટે ડોક્ટરને જ્યારે બતાવીને બ્લડ રિપોર્ટ કરવામાં આવે છે, ત્યારે એક જ સમસ્યા જોવા મળે છે, વિટામિનની ઉણપ. પણ આજે હું તમને એક સિક્રેટ આપું છું અને જો આ સિક્રેટ તમે ડેઇલી રૂટીનમાં લાવશો તો ધીરે ધીરે દુખાવામાંથી રાહત મળશે અને યુવાનીનો જોશ, ઊર્જા અને તાકાત ફરીથી લાવશે. આ સિક્રેટ છે ગાયનું દૂધ. સવારે ભૂખ્યા પેટે રાત્રે પલાળેલી બદામ સાથે ગાયનું દૂધ મિક્સ કરીને પી લ્યો. પણ હા, યાદ રાખજો, આ દૂધમાં ખાંડ નથી મિક્સ કરવાની. અને હા, દરરોજ રાત્રે ગાયના ગરમ દૂધમાં હળદર મિક્સ કરીને સુવાના અડધો કલાક પહેલા પીવો. આ ઉપાય 2 મહિના સુધી ફોલો કરો અને હા, તમે અનુભવશો કે સાંધાનો દુખાવો, વિટામિન ડીની ઉણપ, કેલ્શિયમ અને પેટની સમસ્યાઓ ધીરે ધીરે દૂર થાય છે. તો આજથી જ આ ટીપ ફોલો કરો અને તમારા ફ્રેન્ડ સર્કલને શેર કરવાનું ભૂલતા નહીં.